વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વતંત્ર પર્વની કરાઈ ઉજવણી કમાટી બાગ ખાતે કરાઈ ઉજવણી પાલિકાના મેયર અને કમિશનરના અધ્યક્ષસ્થાને કરાઈ ઉજવણી દેશની આન બાન અને શાન સાથે તિરંગાને અપાઈ સલામી ઓગણસીમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે સિંગલ યુઝ પ્લાસ્ટિક સાથે કાગળની થેલી લોકાર્પણ કરાઈ વડોદરા મહાનગરપાલિકાના મેયર કમિશનર ઉપરાંત કોર્પોરેટર અને અધિકારીઓ રહ્યા હાજર મહાનગર પાલિકાના મેયર અને કમિશ્નર પર્વની શુભેચ્છા પંદરમી ઓગસ્ટ એટલે કે ભારતનો સ્વતંત્રતા દિવસ બસો વર્ષની ગુલામી પછી અઢળક અનેક મુસીબતો તકલીફો અને કષ્ટોની પરાકાષ્ઠા પછી જ્યારે ભારત દેશને આઝાદી મળી આપણે સૌ જાણીએ છીએ તેમ પ્રત્યેક પરિવારનું યુવાધન પોતાની જાતને આઝાદીની એ લડતમાં હોમી દેવા માટે તત્પર હતું અને આપણને આઝાદી મળી ત્યારબાદ આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે આજે આપણે ઉજવી રહ્યા છે ત્યારે આજ રોજ પર્વ દિવસ નિમિત્તે જેમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો સૌ પદાધિકારીશ્રીઓ સૌ મારા સાથી સભાસદશ્રીઓ અને વડોદરા શહેરના નાગરિકો સૌએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું અને સૌએ એકબીજાને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી આભાર સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર આપને આમંત્રણ ને માન આપીને આપ અહી પધાર્યા છો એટલે આપને સૌ પ્રથમ અને વડોદરા વાસીઓને હું મારા આપના દ્વારા હેપી ઇન્ડિપેન્ડન્સ પાઠવું છું આજે ખાતે આ કમાટીબાગટ હાઉસ રેનોવેટ કરીને ઇન્ડિપેન્ડન્સ ડે સેલિબ્રેટ કરવા માટે નક્કી કરેલી હતી અને ગઈકાલે એક સંગીત સંધ્યા અને પ્રોજેક્શન મેપિંગનું શો પણ આયોજન કરવામાં આવ્યું હતું એને સાકાર કરતા અને આ વખતનું જે નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે છે એમાં વડોદરાની વિકાસ સારી રીતે થાય વડોદરાના સુકા કરી અને વડોદરા મ્યુનિસિપલ સર્વિસેસ તમામ પબ્લિક સુધી પહોંચે અને આવનારા દિવસોમાં વડોદરામાં દેશભક્તિની માહોલ જાળવી રહે એને પણ યાદ કરતા અમે તમામ સિટીના ઇમારતોને પણ મોટા મોટા હેરિટેજ સ્ટ્રક્ચર્સને પણ લાઇટિંગ કર્યા છે ગઈકાલે કોટા બ્રિજને પણ અમે લાઇટિંગ કર્યું છે ગંડેરાવ માર્કેટ એટલે બધા જગ્યામાં એક એક માહોલ બને તિરંગા યાત્રા નું સફળ યોજના પછી આજે ઇન્ડિપેન્ડન્સ સેલિબ્રેશન કરવામાં આવી છે આ માહોલ સદમ વડોદરામાં રહે અને આપણા લોકો જે આપણા ત્યાગ કર્યા હતા ભારતના ઇન્ડિપેન્ડન્સ ના માટે એ તમામને યાદ કરતા આપણે આને પણ આજે આ વખતે સારી રીતે ઉજવણી કરીએ એવા શુભેચ્છા પાઠવું છું দ সা সারা সা ত সত ত দের ত